પર ક્ષત્રિય સમાજનો વિરોધ યથાવત છે. અમદાવાદમાં ક્ષત્રિય સમાજે અનોખી રણનીતિ બનાવી છે. 7મી એપ્રિલે ધંધુકામાં ક્ષત્રિય સમાજનું મહાસંમેલન. સંમેલનમાં મહિલાઓ, યુવાનો, આગેવાનો અત્ર તત્ર સર્વત્ર લડાઈ લડી લઈશું. 2 જિલ્લાના 4 તાલુકાના 500થી પણ વધુ યુવાનો એકઠા થયા. રૂપાલા સામે વિરોધ છે અને હવે ધંધુકાની અંદર રાજપૂત સમાજે મહાસંમેલનની હુંકાર કરી દીધો છે. અમે લડી લઈશું, રૂપાલા સામે અમે લડી લઈશું. ક્ષત્રિય સમાજનો હુંકાર. ક્ષત્રિય સમાજ જ્યાં સુધી ટિકિટ નહીં કપાય ત્યાં સુધી લડી લેવાનો હુંકાર ક્ષત્રિય સમાજે આપી દીધો છે. ક્લિયર કટ મેસેજ છે. એક સુરે કહી રહ્યા છે કે રૂપાલાજીની ટિકિટ કપાવી જોઈએ. ના માત્ર રૂપાલા, ભારતીય જનતા પાર્ટીની મુશ્કેલીમાં વધારો કરી રહ્યો છે ક્ષત્રિય સમાજ. ભાજપની મુશ્કેલીમાં મોટો વધારો. ધંધુકામાં મહાસંમેલનનો હલ્લાબોલ કરતા ક્ષત્રિય સમાજ.
આ બેઠક પુરુષોત્તમ રૂપાલાજીએ જે ક્ષત્રિય સમાજની નારીઓ વિશે જે ટિપ્પણી કરવામાં આવી હતી એના ઉગ્ર વિરોધ માટેની બેઠક બોલાવવામાં આવી હતી. આ બેઠકમાં ધંધુકા તાલુકાના રાણપુર, બરવાળા અને ધોલેરા 4 તાલુકાના યુવાનો અને વડીલો જોડાણા હતા. આજે બેઠકમાં એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે અમે 7/4/2024 અને રવિવારે એક મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. મહાસંમેલનનું જે આયોજન કરવામાં આવ્યું છે એમાં અમારા ક્ષત્રિય સમાજના દરેક યુવાનો, મહિલાઓ, વડીલો અને દરેક લોકો અને દરેક સમાજના, દરેક ક્ષત્રિય સમાજના આજુબાજુના 4 તાલુકાના દરેક ક્ષત્રિય સમાજ આમાં જોડાશે.
આ વિસ્તારમાં અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકા, ધોલેરા તાલુકા તેમજ બોટાદ જિલ્લાના રાણપુર તાલુકા અને બરવાળા તાલુકાના ક્ષત્રિય સમાજના તમામ આગેવાનો, મહિલાઓ, પુરુષો તેમજ મોટી સંખ્યામાં, બહોળી સંખ્યામાં લોકો સમાવેશ થઈ અને આ મહાસંમેલનમાં તમામ લોકો પોતાની હાજરી આપશે અને પરસોત્તમ રૂપાલાજીની ટિકિટ રદ કરવા માટેની ઉગ્ર માગણી જે અત્યારે ચારે તરફ ચાલી રહી છે તેમાં અમે તથા તમામ ક્ષત્રિય સમાજ એમાં સાથે જોડાવાના છીએ.
હિતેન અમારી સાથે જોડે. હિતેન, ધંધુકામાં 7મી તારીખ મહાસંમેલન, કોણ કોણ આવી રહ્યું છે આ મહાસંમેલનમાં?
બિલકુલ, વાત કરીએ તો જનક, અમદાવાદ અને બોટાદ જિલ્લાના આ બંને જિલ્લાના લગભગ હજારોની સંખ્યામાં જે ક્ષત્રિય સમાજના આગેવાનો છે તેમને એકત્રિત કરીને આ મહાસંમેલન બોલાવવામાં આવ્યું છે કે 7 એપ્રિલ સુધી અગર ભારતીય જનતા પાર્ટી રૂપાલાને લઈને કોઈ નિર્ણય નહીં લે તો નિશ્ચિત તૌર પર રવિવારના દિવસે આ એક મોટું મહાસંમેલન જોવા મળશે અને ત્યારબાદ આ બે જિલ્લાના ક્ષત્રિયો જે છે તે નક્કી કરશે કે બંને જિલ્લામાં આંદોલન કેવી રીતે આગળ વધારવું અને શું કરવું. એક તરફ જે સંકલન સમિતિ છે તે નક્કી કરી ચૂકી છે કે ક્યાંક ને ક્યાંક આ આંદોલનને હવે દેશભરમાં ફેલાવવું, અલગ અલગ રાજ્યોના રાજપૂતોને એકત્રિત કરીને રૂપાલા વિરુદ્ધ પોસ્ટરો જે છે તે અલગ અલગ રાજ્યોમાં લગાડવા, તો બીજી તરફ રાજ્યમાં પણ આંદોલન કેવી રીતે ઉગ્ર કરવું તેની એક રણનીતિના ભાગરૂપે જે છે આ બેઠક બોલાવવામાં આવી છે. ગઈકાલે રાત્રે એક બેઠક જે છે તે ધંધુકામાં યોજાઈ હતી અને તેમાં નક્કી કરવામાં આવ્યું કે રવિવારે મોટી સંખ્યામાં લોકો જે છે તે એકત્રિત થઈને રણનીતિ.
હિતેન, કોણ કોણ આ બિન રાજકીય છે, કોણ કોણ આમાં ઉપસ્થિત રહેવાના છે?
નિશ્ચિત તૌર પર જુઓ, રાજપૂત સમાજની સાથે વાત કરીએ તો ગુજરાતના 2 જિલ્લાના ક્ષત્રિય સમાજના ઠાકોરો હોય, ઓબીસી હોય કે નોન ઓબીસી હોય, તમામ ક્ષત્રિયોને એકત્રિત કરવામાં આવશે અને 7 તારીખે ક્ષત્રિય સમાજ સંકલન સમિતિને પણ આ બેઠકની અંદર આમંત્રણ આપવામાં આવશે કે તે પોતે આ બેઠકની અંદર આવીને ક્ષત્રિય સમાજને માર્ગદર્શન આપે કે આગળ હવે આપણે કેવી રીતે વધવું, રૂપાલાનો વિરોધ કેવી રીતે કરવો, કારણ કે સમાજ જે છે તે એક થઈને કોર કમિટી તો દેશભરમાં મામલો પહોંચાડવાની તૈયારી કરી રહી છે, પણ પ્રદેશમાં વિરોધ કેવી રીતે કરવો, કારણ કે પાટીદારો પણ એક તરફ રૂપાલાના સમર્થનમાં એક થઈ રહ્યા છે અને એવામાં પાટીદાર વર્સેસ રાજપૂત ક્ષત્રિયો ના બની જાય અને એક મોટો સંઘર્ષ અને ઘર્ષણની લડાઈ જે છે તે જોવા ના મળે, તો શાંતિપૂર્ણ માર્ગે કેવી રીતે રૂપાલાનો વિરોધ કરાય તેના ભાગરૂપે સંકલન સમિતિની સાથે આ બેઠક જે છે તે યોજવામાં આવશે.
બિલકુલ બિલકુલ, આભાર હિતેન. તો આ એક મોટી ખબર, ધંધુકા 7 તારીખ મહાસંમેલન ક્ષત્રિય સમાજનું.